શું નામ છે તમારું?
મનીષાબેન સોલંકી, પ્રભુનગરમાં.
ઓકે, ક્યાં રહ્યો છો? ઓકે, તમને શું તકલીફ હતી?
મને ખાલી ચડી જતી ને ગોઠણમાં દુખાવો હતો.
ઓકે, પછી કોઈને બતાવેલું?
ઘણા ડૉક્ટરને બતાવ્યું, ઓપરેશન કરાવવું પડશે એવું કીધું.
શું કીધું તું ડૉક્ટરે? ઓકે, કેટલો ખર્ચો આવશે એમ કીધું તું?
એવું તો કંઈ નહોતું કીધું, પણ ઓપરેશન કરાવવાનું છે એમ કીધું.
ઓકે, પછી શું થયું તમારી સાથે?
પછી આ સુતરિયા સાહેબનો કોન્ટેક્ટ નંબર લઈને ફોન કર્યો તો થેરાપી લીધી તો સારું છે.
ઓકે, અત્યારે તમે ચાલી શકો છો?
હા,
કેટલું રિઝલ્ટ મળ્યું તમને?
સો ટકા છે.
સરસ, એમના ટ્રીટમેન્ટથી તમને સારું લાગ્યું ને?
હમ.
તો કોઈને બી બીજા કોઈને ટ્રીટમેન્ટ લેવી હોય તો તમે શું એમને સલાહ આપશો?
લ્યો, સારું છે આ.
ઓકે, બીજી કોઈ આડઅસર કે નથી ને એનાથી?
ના, કાંઈ નથી થતું.
ઓકે, ને બે ત્રણ મહિનામાં સરસ ચાલતા થઈ જાઓ જો તમે આ ટ્રીટમેન્ટ લ્યો તો?
હા, થઈ જાય. હા.
ઓકે, તો તમે બીજા બધા દર્દીઓને કઈ સલાહ સૂચન કહેવા માગો છો?
હા, હું સલાહ આપું છું, જેને આ લેવું એ ટ્રીટમેન્ટ સારી છે, બધા માટે સારી છે.
ઓકે. ઓકે, બરાબર.